Patan જિલ્લાના ચાણસ્મા ખાતે વહાણવટી સિકોતર માતાના મંદિર પરિસરમાં ચાણસ્માના પંચાલ પરિવાર દ્વારા વેલાણી ટોળાનો હવનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં ધર્મપ્રેમી લોકો હાજર રહી દર્શનનો લાભો લીધો હતો. જેમાં ચાણસ્મા તાલુકાના કારોડા ખાતે આવેલ આશ્રમ શાળાના બાળકોને ભોજન પ્રસાદ પીરસીને તેઓને અભ્યાસ માટે કામ લાગે તેવી ગિફ્ટ પણ આપવામાં આવી હતી. ચૈત્ર મહિનામાં મોટાભાગના લોકો દ્વારા દેવી દેવતાઓની આરાધના કરવામાં આવે છે, તેમજ કેટલીય જગ્યાએ હોમ હવનનું પણ આયોજન કરવામાં આવતું હોય છે. ત્યારે પાટણ જિલ્લાના તાલુકા મથક ચાણસ્મા ખાતે આવેલા લુહારવાસમાં બિરાજમાન શ્રી વહાણવટી સિકોતર માતાજીનો દર વર્ષની જેમ પરંપરાગત મુજબ હવનનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. હવનના ભવ્ય આયોજનમાં પંચાલ પરિવાર વેલાણી ટોળા દ્વારા ચાણસ્મા તાલુકાના કારોડા ગામે આવેલ આશ્રમ શાળાના બાળકોને ભોજન પ્રસાદ આપી ગિફ્ટ પણ આપવામાં આવી હતી. આમ સમગ્ર હવન હર્ષોલ્લાસ સાથે પરિપૂર્ણ થયો હતો.
આ વહાણવટી સિકોતર માતાજી લુહારવાસનું હવન છે અને વેલોણી ઘોડાનો થાય છે, વર્ષોથી થતો આવ્યો છે.
આજે જે બાળકોને અહીંયા ભોજન પ્રસાદ પીરસવામાં આવે, આ બાબતે?
એ અમારે શું પંચાલ ભાઈઓ તરફથી અમે ફાળો કરીને આ બધો પ્રોગ્રામ, અમારે ઘણી ઈચ્છા હતી વર્ષોથી, અને છોકરાને બોલાવીને જમાડો અને આ ગિફ્ટ આલવી, ચારસો રૂપિયાની ગિફ્ટ આલી અમે, અઢીસો રૂપિયાનું સ્કૂલ બેગ, કંપાસ છે, અંદર રબર પેન્સિલનો સેટ છે અને એક વોટર બેગ આલી એંસી રૂપિયાવાળી. એટલે અમારી ઈચ્છા હતી એ પૂર્ણ થઈ આજે, માતાજી ઈચ્છા પૂર્ણ કરાઈ.
Bureau report Anil Ramanuj, Radhanpur.